જો મારી હારી હોમું હોમું હેડી આવે.
તમને નહીં દેખાતું આ મોટી મોટી ડુંગોળા જેવી આંખો લઈને બેઠા હતી?
ડુંગોળાજી ચોક જતા હો ને નીનો પગલો તો મોરી પડી જ જોય.
ઓહો, એટલે હવે અમારા પગલાય નડવા માંડ્યા છે એમ કોક?
ના ના ના,
ના ના, ચીના પગલા હારા લાગે છે તમને?
જો હું અત્યારે હારા કામમાં જઉં તું મહેરબાની કરીને વધારાનું ના કરતી હો.
ક્યાંથી હારું કામ કરવા માંડ્યા તમે એમ કહેજો ખાલી.
એટલે આજ જઉં છું પુષ્પા જોવા જઉં. પુષ્પા
હા, કુના?
પુષ્પા,
રામ, આ બીનાન તો કોઈ દિવસ જોઈ નહીં અને કે તો પુષ્પાના જોવા જાવ તો ચીર પુષ્પા આઈ પાછી નવી.
અલ્યા તું
ચીર પુષ્પાના જોવા જાવ તો તમારી ઠાઠડી બોધું. ના ના, સુધરો કા, મને ઓછી જોઈએ તો હવે પુષ્પાના જોવી. અરે અરે,
તારી જિંદગી ડેટકા જેવી છે યાર. આમ કુવામાંથી બહાર નીકળે તો ખબર. પુષ્પા તો અત્યારે વર્લ્ડ ફેમસ થઈ જઈ, ખબર હે?
ઓહો, એ વર્લ્ડ ફેમસ અને અમે ટર્લ્ડ ફેમસ થયા છે એમ, એટલે અમાર તો કોઈ વેલ્યુ જ નહીં. પુષ્પા તારી એ ઠાઠડી બોધે હાથે નાથે. આ ચી પુષ્પા આઈ મારી જિંદગી આઢર પાદર કરો છો. અરે અરે.
અલ્યા વાના કુલ, અલ્યા પુષ્પ,
આ પુષ્પા તારા ડોમનું રોવું કે શું?
હું હજુ જીવતો જાગતો હું.
મરી જાઓ કા એ પુષ્પાને લઈને પડો, હું તો કહું કુવામાં તે પાર આવ. કોણ આ પુષ્પા કહી દેજો ને કર હું જતી રહું અહીંથી છૂટા છેડા.
બા મને બોલવા દે તો બોલું કે બાપા. પુષ્પા પિક્ચર છો
હા, હવે કાલ ઉઠીને એમ કહેશો કે બીના પિક્ચર છે એટલે હું સાચું માની લઉં એમ. પુષ્પા છોકરીનું નામ છે ને આ છોકરી છે કોણ? એવું જ એવું પિક્ચર છે પુષ્પા? ના ના, બનાવવાનું બસ, અમને કોઈ ખબર પડે નહીં, અમે ગોમડાના એટલે કે લાયા ને તો હું રોલ રમાડી લઉં એટલે રોલ રમી જાય, પણ હું એમ રોલ રમું એવી નહીં. આ છોકરી છે કોણ અને છોકર રહેશે, એનું નામ એડ્રેસ બધું આલો. એ પુષ્પાના તો હું નહીં મૂકું.
તારા વેમમાં વેમમાં તો તને હવે પિક્ચરમાં છોકરીઓ દેખાવા મળી ડાયરેક્ટ.
તે પિક્ચરમાં તો છોકરીઓ જ હોય કે હિરોઈનો આમ લટક મટક કરતી હોય એ જ તમને બધી ગમે છે, એવી જ એવી જ ગમે છે. પણ આ પુષ્પા કોણ છે?
એટલે પિક્ચર હ ભયા. હાય હાય,
એટલે હજુ તમે મને ગોડી સમજો છો એમ? મી તો જો એવું વાપરું નહીં પિક્ચર હોય એમ.
તારે મને જવા દેવાનો કે નહીં જવા દેવાનો એની વાત કર.
નહીં જવા દઉં. કોણ લઈ જાય છે એમ કહેજો. એ પુષ્પાડીને જોવા લઈ કોણ? અને એ તમારી એની જોડે હગું કરાવે છે કોણ? તે તમારી એને જોવા જવું પડે. હું નહીં, હજુ તો મને નહીં છૂટા છેડા આલ્યા કોઈ નહીં, હજુ તો બીજી પુષ્પાને જોવા જાય છે. અરે, અરે, અરે.
એટલે મારા
આ દુનિયા જેવી થઈ ગઈ સર.
આ પિક્ચર વાળા કોઈક બીજું નામ રાખતા હોય તો ના હારું. પરશું
ઈ તો કોઈ બીજું જ નામ હશે. તો તમે મને ગોડી સમજીને કહો છો પુષ્પા કોણ લઈ જાય છે?
આપણે પેલો રાજ્યો નહીં
ઈ ઈની જ ઠાઠડી પહેલી તો બાંધવી પડશે મારે. ઈની જે છે ને એ મૂળ જડ જ ઈ છે ઈ જ. ના ના જો તો શું કરશે ઈ?
એટલે કોઈ લેવા આવે બાઈક લઈ મન, કોઈ બોલતી ના હો.
આવા દે, આવા દે.
જો બંધા તું ગલત જગ્યાએ એન્ટ્રી કરી લીધી છે ખોટા ટાઈમે.
પક્કા ભાઈ યા ઝુકેગા નહીં.
એ ઠાઠડી બોધું તારી, તને તો હું ઝુકાઈ ઝુકાઈને એવો મારે ને તને ખબર નહીં હજુ. ચી લે આ આવડી મોટી હું તને નહીં દેખાતી? હજુ જીવું છું, એની જોડે રહું છું અને તારે એને બીજી છોકરી બતાવવા ચો લઈ જવાની આવે છે? તારું તો હગું થતું નહીં. મુવા તાણા બીજાના ચો બીજા હગા કરાવવાના આવે છે?
હું નતો કહેતો ગલત જગ્યાએ એન્ટ્રી મારી દીધી.
હે?
ચી છોકરી
ઓ હવે તમે મને રોલ રમાડશો. એને તો રમાડી એટલે તમે ચી છોકરી
હે ઝુકેગા નહીં. પુષ્પા પિક્ચર જોવા જવાનું.
આઈ ચમ હમણાં તો એમ કહેતો તો ચી છોકરી, આ પુષ્પા કોણ છે?
અલ્યા
રાજ્ય જેવો ને સાચું કરી દે, આ પુષ્પા છે કોણ?
પુષ્ પુષ્પા
કોણ છે? ચી છોકરી છે? મારી જોડે એનું છૂટું કરે તારે બીજે એનું હગું કરાવશે એમ ને? પુષ્પાને મળાવા લઈ જાય તમે કેમ?
યા હું ફચનું બીના કાકી પુષ્પા
હા કાકી, ઓ માં, મારી માતાજી, હું કાકી જેવી લાગુ છું એને.
ભાભી ક્યાં કઈ યાર
પુષ્પા ભાભી,
આ, આ.
આ બીના ભાભી,
નક્કી પુષ્પા ભાભી હાચું આયું, હાચું આયું. કોણ છે હવે કઈ દો.
બીના ભાભી મારી વાત વાપરતા નહીં.
હું મરી જાય, હું મરી જાય.
એને લાઈટે લબડો ના લે આમાં લોટા
હાચું કહું, હાચું હાચું કદાચ છે કોણ?
અલ્યા હવે તમને ચેતના સમજાવું, પુષ્પા પિક્ચર બનાવ્યું છે, એમાં ચંદન ની હેરાફેરી થાય છે.
પેલો નહીં, પેલો લાકડો વેચતા લાકડો ઓમ કરીને.
હમ
એટલે એમ કો લાકડા વેચવા વાળી કોક પુષ્પા છે. જોજે લાકડા વેચવા વાળી પુષ્પા છે.
એ નહીં, અને માં પેલો અલ્લુ
તું તો બોલે જ નહીં દારૂડિયા, તું તો બોલે જ નહીં. તાર તો બોલવામાં જીભ લબડે છે. તું હું કરવા બોલતો હશે? હું એમ કહું તમારે શું કરવું છે એમ કહી દે તમે.
પેલો હીરો છે અલ્લુ અકબર,
બંધ થઈ જા.
અલ્યા અકબર તું બનતા અકબર નહીં, અલ્લુ અર્જુન.
અલ્લુ અર્જુન. તારા આબુ કે હું જાઉં છું.
હું આવું છું. ઓય બેમાંથી ના હું જઉં છું બરોબર જોવા માટે. હટ બસ.
લે
મારું ગળે પકડ્યું છે એમ ને? આવો તાન તમે, હું તમને બતાવું છી પુષ્પા મું ચેવી બનવું. પેલું કોક આમ આમ કરતો તો ઈ નક્કી પેલા કાકા કેવા જવા દે. એના કાકા જીવન તો હખણા કરે એમ છે. એના વગર સુધરે એમ નહીં. પેલા દારૂ તો ઘરની બહાર ગોમની બહાર કઢાવો. ઊભા રહો તમે.
અલે ટિકિટ તો મળી જા હમ.
ટિકિટ મળી જાય ને
અલે શું હેડે બે જણા લ્યો તારા હું કોમ?
હું આમ આમ કરી?
દાઢી કરાવવા નહીં જતા, પુષ્પા પિક્ચર જોવા જઈએ લ્યા.
પુષ્પા મન લઈ જો કી.
એ તારું કામ નહીં. ગેજત છોરું એટલે ટાઈમ બગડ
અલ્યા ટિકિટ ના પૈસા આલું.
લ્યા તું જાન હોય હોયથી સોનું મોનું જા પેલા ઘેર ભેંસો પાવાની હેઠ ઉપર.
તું જાય ઝુકેગા નહીં. અમે પિક્ચર જોઈને આવ્યો તો હમુરદું ઝુકું એટલે.
હાર
કાકા,
હા બાયડે, આ હું થયું? ચમ રોવે છે?
જિંદગી રોવામાં જ જઈ હતી અત્યાર સુધી, હસવામાં તો ચો જઈ છે. ના ના, તમારા છોકરાને કોઈ કહેવું તો હું તો કોને કહેવા જાઉં?
ચમ હું કર્યું પાછું એને કહેજે તું.
કોક બીજી લાવવાની વાત કરે, હું કરે બાપા,
હા, હું હું કીધું ફેર કહેજે.
કોક બીજી લાવવાની વાત કરો છો ને.
આવું કને ઊભી થાજે તું. તને હું ખબર બીજી લાવે છે?
આ પેલો દારૂડિયો નહીં રાજ્યો, પેલો ગોમની ઉબેટ
ઓહો ઓહો, આખો દાડો પીન ફરતો હોય છે.
ઈ લઈને ગયો છે. કોક પુષ્પાના જોવા જવાના છે. પુષ્પાના લાવતા તો મને ચો નાખશે.
આ જોજે, આ ધતંગ કરે છે અને મને લાગે મારા ટોટીઓ એનો ભાગવો પડશે.
સુધરતા જ નહીં આ બાપડા. ઈમો ને ઈમો તો મારા સાસુ ને સસરા બે જતા રહ્યા, જતા રહ્યા. તમે છો હવે જે છો એ મારા માટે તો હું તો કોને જઈને કહું?
એ વાની લાયો મત જ્યાં છે. આ આખી જિંદગી મને રખડ્યામ કાઢી છે ને આ જોજે, આ ના હોય નો ધતંગ નહીં કરતો. આ ઘેર બાયડી છે હારી રૂપાળી તોય બીજી હોજી રહ્યો છે.
મારી કોઈ ભૂલ, મારી કોઈ વોક જ કહો કાકા.
ના ના, તું તો લાખ રૂપિયાની માણસ, જો તારા જેવું તો માણસ મળે ના. અને આ તો તું સીધે એને રી ન કરતા બીજી હોય તો નાહી જઈ હોય.
અને મને કે વેમ કરો. હું હું એમને વેમ નહીં કરતી કાકા, હું હાચોકલો વેમ કરું છું.
તું તું સોની રહેટ ચિંતા કરે ને, એ તો મને એને આવવા દે એની વાત સાચ.
અને મેં કીધું એટલે કે પિક્ચર જોવા જઈએ તો પુષ્પા, કોઈ એવું તો પિક્ચર હોય કાકા.
તોય ના ભાઈ, એવું આ સોળી નામ છે, આ ચોખ્ખું કઈ જો છે પુષ્પા પાછી તો કે આ
ઉભા રહો કાકા.
શું હતું બાપા, શું આ બધું?
પિયુષ ઓમ આવજી.
હા હા,
ખા કાકા,
તું તો જઈને આવ્યો.
હું તો દુકાન ગયો તો.
એક જ મિનિટ. ખા તાર ભાભીન તું આ હાચું માનતો તો ખા તાર ભાભીની કસમ કે તું જુઠ્ઠું જુઠ્ઠું નહીં કે.
તમારે શોખન ભાઈ
કોઈ એવું પિક્ચર આવ્યું પુષ્પા વાળું? કોઈ એવું પિક્ચર આવ્યું પુષ્પા?
પુષ્પા. હા, મને લઈ ગયા નહીં, શાંતિ રાખો. જો ભાભી, એવું પિક્ચર હોય એ તો છોડી દો માં.
જો કાકા જો.
સાચોકલું સોળી નામ છે.
હા, ચૂકલું કાકા. અને પેલો દારૂડી બે મને હાલ હોમાં મળ્યા અને એ તો લઈને જો દારૂડી અંગાત
હા ના, હા ના.
અને એ પુષ્પાને જોવરાવા લઈને ગયો સાર્યો.
અને મને
એ જોરાવર લઈને જો ને તાણ.
આ જોજે દારૂ.
મને એવું કહેતા પાછા કે તો કે એવું તો પિક્ચર આવ્યું, તને કોઈ ખબર પડતી નહીં કે.
જો એવું પિક્ચર આવે ભાભી, પુષ્પા એટલે તો સોળી હોય તાણ.
ના હોય, મને ખબર હા કે નહીં? જો કાકા, આવા તમે આનો રસ્તો કરો ને કે હું હું મરી જાય.
તું તું ધોકો લાઈન એના ઘેર આપવા દે, આજ એના ટોટિયા ભાજી નાખવા છે.
માર ઘેર ડોકો હા મજબૂત.
છે ને તો હેઠ ઈ હેઠ
લે
તો કાકા તમે ઘેર જાઓ, હું ઘેર રહું.
હાર તું હોય વર રાખજે, કૂતરો બૂતરો પાછો આટલા માં રખાડવા તું એ જો તો હમણાં ભાજી ના જો પાછો. આ
સારું સારું.
પુષ્પા જોયા પછી હું તો કેશવ બની ગયો.
તો આ નહીં દેખાતો, આ ભાવ નહીં બની ગયો.
હા આ ભાવ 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 ચંદન ચોકન કાપશું આપણે.
હા, ચંદન નો ધંધો કરવો છે આપડે. હવે
હા, પિક્ચર જોયા પછી ચંદન નું જ મન તો દેખાયા.
કાલ સવારે રેલવે બેસી જઈએ, સીધા જતા રહીએ કેરળ બાજુ.
હા
અને આનો ધંધો કરાવી લે, કેટલી કમાણી હ. હા હા,
ભાઉ, આ કોડી એમને નહીં લાયો, ચંદન કાપા લાયો.
તમ એ વાત સાચી. આ પ્રેક્ટિસ કરવા હમાલ નહીં લાવ્યો, પ્રેક્ટિસ કરવા લાવ્યો હું. જેમ કે હવે આપણે ચંદન જ ઉપાડવાનું.
હા ભાઉ, વાત તો સાચી હો ભાઉ.
તાણ પુષ્પા કો નેશનલ ખેલાડી સમજા ક્યા, ઇન્ટરનેશનલ
હા ભાઉ,
ઝુકેગા નહીં સાલા.
કદી નહીં હડો.
આ ત્યારના જ્યાં કાકા જોજો, આ જોવા જ્યાં તો લઈને આવશે એના પુષ્પાને.
એ આબ્બા દે આબ્બા દે, તું હું કા રો રો કરી ખોટી રોઈ રોઈ હમણાં કેવી પાતળી થઈ ગઈ છે, આખો દાડો રો રો કરે.
તો રોવ તો આવે કે ના ના લઈને આવતા રહેશે ફુલાર કરી તો હું તો હું કરે, માર તો મરવાના દાડા ફરવા.
તું ચિંતા કરે ને હું નહીં બેઠો, કોઈ ફૂલાર ના થઈ જાય, કોઈ આમ ગામમાં જે ફૂલાર થઈ જતો હશે
હું તમને કહી દઉં કાકા, પેલા રાજુડીઓ તો કે દારૂ એના ગોમમાંથી કઢાવવાનું કરો, બધું રદેવાર ઈ જ કરો છે, ઈ જ કરો છે એના.
એને ગામમાંથી બહાર કાઢી મેળો કે આવો માણસ ગામમાં વવો જ ના જોવા. આપણે
પેલા તો એને ફટકારજો.
બે નહીં, એક ના નહીં, બે નહીં.
આયા કાકા, આયા
તું બંધ હાલ હાલ સોની રે આબ્બા.
આયા કાકા.
આ હું ધચમ કરીને આવી છે યાર. હા
આ બધા ધતિંગ દારૂડિયો કરાવે તો કાકા તમે કોઈ બોલતા નહીં ને, મો માં તો કોને દુઃખ જઈને કહેવાનું એમ કહેજો.
ભાઉ, બીજું તમને ખબર નહીં હોય, ખટારો લાયો હું.
હા, હું જો હાલે
અરે પાછળ જો,
આ કનું ઉઠાઈ લાયો?
તા તો કેસર છે, જેવો તેવો નહીં ભાઉ.
લે હેડ તર, આ તો તારી ભાભી ખુશ થઈ જાય એવું નહીં ગોડા.
હા
જીતેગા નહીં.
કાકો ચમ આયા નરવા લાગી.
એ તો બે હવા આયા છે.
હા ભાભી, નામનો ચા પીવા.
આવો આવો તો જઈને આયા.
હા કે ગયા નહીં.
આમ
હું છે
ઓય આય લે તું ઓય
બારો
આમ સીધું છે કી આમ સીધું છે. શું કર્યું ગમી?
મસ્ત હતી એટલે પણ બાપ
મસ્ત હતી, મસ્ત હતી. હું હું ધંધા કરાવડાવી છે લે તું કોને હાથ ફેરવીને હું ધંધા
કાકા ભાવ ભાવ નહીં મારો, મને મારો.
આવું તમાર બેને હું કાઢું છું તો કણ છોડી જોવાના લઈ ગયો તો આ ઘેર આ બાયડી છે તો તું આના તને બીજી બાયડી લઈ આલી છે.
છોડી તો જો.
તું બોલે ને આ બધું આમ આ મેઠડીએ કર્યું છે લ્યા.
હા, અને એ ચી પુષ્પાળી છે? હા,
પુષ્પા મૂવી છે, મૂવી પિક્ચર,
એ મૂવી હવે મૂવી થઈ જાય.
Film film film
હાલ
ફિલ્મ ફિલ્મ.
film film છે, ફિલ્મ.
જુઠ્ઠું બોલે કાકા, જુઠ્ઠું બોલ. આપણે પિયુષ, આપણે ઉભા રહો કાકા, આપણે પિયુષને પૂછ્યું તો એને કીધું ને એવું કોઈ પિક્ચર નહીં.
તું હાથું બોલ. આ બાજા પિક્ચર ના હોય આવું પુષ્પાળી પુષ્પાળી તોય પિક્ચર હોતું છે કે
સાચું કહી દો. હું હું
બારો એમાં કેવું ખબર હે?
તો કણ ગયો તો
થોડીક મેલો.
હમ
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
પણ કાપો સીધો કરતી.
બોલી જ રહ્યા છે, વાઇલ્ડ ફાયર હે મેં.
ફાયર તમારી ઠાઠડી બધું.
હમ.
હાથું બોલ, હાથું બોલ.
આ તો જ સાહેબ રગે વાળા જ આસો.
ઓ ભાભી, પિક્ચર જોયું બાપા, હું કામ મારો છો?
પૂજા ના, હમણાં તમે પૂછ્યું ગમી એટલે કે ગમી ગમી ગમી.
ઓમ ઓમ કરે પાછો
પિક્ચર ગમી એમ.
બાળી, ઓમ ઓમ કરે અસલ. હા, જોકી અસલ હો ના ઘેર છે તો કાઢે તું.
આમાં તો કોઈ સજ નહીં.
હું કા ઓમ ગમમાં આબરૂ કઢાવા ફરીથી તું
કોણ સમજા, કોણ સમજા? ભાભી, તમને ખબર પડતી નહીં.
ગોડે નહીં કોઈ, અમે બધી ખબર પડે. ના ના, તે છોકરી
કા કાકા તમે વાના વાદી આ વેમાય છે એટલે.
તે તું તારા લક્ષણ એવા હોય તો વેમાય સમજ્યા? આ ઘેર બાયડી બેઠી છે ને બીજી બાયડી જોવા જતા રહ્યા પાછ.
હમણાં એક ઝાપ મેલે, હમણાં નેકળ હોયથી દારૂડિયા
તું લે આ બાજ આવતો રે.
પુષ્પા જોયા પછી હું કદી ઝૂકવા નહીં.
સાચી વાત છે, હું એ નહીં ઝૂકવા.
જજે હોયથી
તું લે, તું દે,
ઓ બાપા રે,
જજે.
તું દે, તું લે, આ ખાહડો વવન દે.
તમે આવું શીખવાડશો નહીં. અમે તો પિક્ચર જોવા ગયા હતા. તારા લ્યા છૂટી
ઉભા રહો, ઉભા રહો, બતાવો ટિકિટ.
લે ટિકિટ તને તો આલી હતી મુએ.
બતાય.
પડી જાય ભાવ.
પડી જાય, પડી જાય.
કાકા વાપરી લો, બહુ થયું, બહુ નાટક વેઠી લીધા. મારે હવે રહેવું નહીં, હું જઉં છું.
તું બાયડી પણ ચો જાય તારે મા બાપ ઈકણ છે.
હું તો મહણીઓમાં જઈએ, પડી કુવા પડે,
એવું
અલ્યા
પણ આની જોડે નહીં રહેવું મારે.
એવું ના બોલા.
લે પણ વાપર કા, હું તો ખાલી પિક્ચર જોવા ગયો તો.
ભાવ ભાવ ના કહે તો
જો જો પેલી બાયડી નાહી જઈ આમ જો.
ભાવ સી વલ્લી જતી રહી.
પુષ્પા હાલ પાછું ઝુકેગા નહીં.
લેતો
જાવ આમ, લેતા લેતા જાવ આમ.
દાળ ભાત કાકા, દાળ ભાત એ તો બહુ ખાધા.
આ રહ્યા ખાવા છે. હેડ હેડ વધી હેડ.
બૂમો ના પાડશો, મારે કોઈ રહેવું નહીં તમારે ભેગું. કુવામાં પડે પણ નહીં રહેવું એટલે નહીં રહેવું. છે કે ચી પુષ્પાડી
અલ્યા પણ ભી રે કે તું જતી રહે તો મારું કોણ થાય યાર? ઉભી રે કઈ
ખભો સીધો કરો, ઊભી રહેવાળી. ના ના, એવી તો જય પુષ્પાડીને જોઈને આયા તો ખભો વાંકો કરી નાખ્યો તો બેહી દીધી કો ખભા ઉપર એરી. હવે તો નહીં આવું પાછી. અને તમને કહી દઉં છું મિત્રો, હું જાઉં તો હું પાછી નહીં આવું. અને મને પાછી જોવી હોય તો કમેન્ટ કરજો, બાકી આનું ભેગું તો નહીં જ રહેવું.
તને તમ પાછી તો હું લાયો જ, ઝુકેગા નહીં.